પાટણમાં નકલી સર્ટિફિકેટે ઉમેદવારોની નોકરી છીનવી લીધી છે. એસટીની કંડક્ટર ભરતીમાં ફર્સ્ટ એઇડ ટ્રેનિંગના નકલી સર્ટીને કારણે ઉમેદવારો રિજેક્ટ થયા. અધિકારીઓએ વેરિફિકેશન કરતા સર્ટી નકલી હોવાનું સામે આવ્યું. તો પરીક્ષા આપનાર ઉમેદવારોનું અમદાવાદમાં ક્રોસ વેરિફિકેશન થયું હતું, ત્યારે પાટણ અને બનાસકાંઠાના અનેક ઉમેદવારો નકલી સર્ટીનો ભોગ બન્યા છે. ઉમેદવારોએ ડીસાની સેન્ટ જોન એમ્બ્યુલન્સ નામની સંસ્થાનું સર્ટિફિકેટ મેળવ્યું હતું અને પરેશ રબારી નામના કૌભાંડી એજન્ટે ઉમેદવારોને આ નકલી સર્ટી આપ્યા હતા. પરેશ રબારીએ 1500 ઉમેદવારો પાસેથી 24 લાખ રૂપિયા વસૂલ્યા હોવાના આક્ષેપો લાગી રહ્યા છે. ઉમેદવાર દીઠ 1600 રૂપિયા લીધા હોવાનો પણ આક્ષેપ અને ઉમેદવારોએ ફર્સ્ટ એડ સર્ટી મેળવવા સોશિયલ મીડિયાથી એજન્ટનો સંપર્ક કર્યો હતો. સરકારે 2023-24માં કંડક્ટરની ભરતી બહાર પાડી હતી અને ઉમેદવારો સિલેક્ટ થતા એસટી નિગમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ કર્યું હતું. વેરિફિકેશનમાં આપેલા ફર્સ્ટ એડ સર્ટી સંસ્થાએ ઇસ્યુ કર્યા નહોતા, ત્યારે ફર્સ્ટ એડ સર્ટી નકલી હોવાથી યુવાનોની ઉમેદવારી રદ થઈ છે.
ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2023-24ની અંદર કંડક્ટરની ભરતી બહાર પાડવામાં આવી હતી. તેમાં ઉત્તર ગુજરાતના 1500થી વધુ વિદ્યાર્થીઓ આજે કંડક્ટરની ભરતી મેળવવા માટે ફર્સ્ટ યર જે સર્ટિફિકેટની જરૂર હોય છે તેની અંદર ફર્સ્ટ યર સર્ટિફિકેટ જે રીતે સંસ્થા દ્વારા આપવામાં આવ્યું છે તેની અંદર મસમોટું કૌભાંડ થયું હોય તેવી બહુ અત્યારે ઉઠી રહી છે અને કેટલાક વિદ્યાર્થીઓ આનો ભોગ બન્યા છે અને કેટલાક વિદ્યાર્થીઓ આજે વીટીવીનો સંપર્ક કર્યો છે. આપણી સાથે ઉત્તર ગુજરાતના કેટલાક ત્રણ વિદ્યાર્થીઓ આપણી સાથે છે, તેઓની સાથે જ વાત કરીશું કઈ રીતનું તેઓની સાથે કૌભાંડ થયું અને ગેરરીતિ આચરવામાં આવી છે. આપણે કેટલાક વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું. ભાઈ, કઈ સાલની અંદર ભરતી પડી હતી અને તમારી સાથે શું બનાવ બન્યો છે?
ભરતી 2023માં પડી હતી. અમારી જોડે બસ એમણે ફર્સ્ટ એડનું કૌભાંડ કર્યું મોટા પાયે, એ જ અમારી જોડે મોટો બનાવ બની ગયો.
ફર્સ્ટ યર સર્ટિફિકેટ શું કામમાં આવે છે અને શેની ભરતી માટે હોય?
ફર્સ્ટ એડ સર્ટિફિકેટ કંડક્ટરમાં જે કોઈ એક્સિડન્ટ બે એક્સિડન્ટ થાય, કોઈ અંદર કોઈ દર્દીને કોઈ અચાનક કોઈ મૂંઝવણ થાય, ચક્કર આવે, એના માટે કોઈ તાત્કાલિક સારવાર માટે એમ કે હા ભાઈ અમને તાત્કાલિક સારવારની ખબર પડે, પ્રાથમિક સારવારની જે દવાખાને જતા પહેલા એમને પ્રાથમિક સારવાર આપવામાં આવે એના માટે કામ આવે, અને એના માટે અમે તાલીમ માટે સર્ટી લીધેલું હતું.
તમારી સાથે કૌભાંડ થયું છે, તમને કઈ રીતે ખબર પડી?
અમને ખબર ત્યારે પડી અમારી જોડે કૌભાંડ થયું જ્યારે નિગમ દ્વારા અમને લેટર દ્વારા જાણ કરવામાં આવી કે તમે ખોટી જગ્યાએ કોર્સ કર્યો અને તમારી જોડે કૌભાંડ થઈ ગયું મોટા પાયે.
ચોક્કસથી જે રીતે વર્ષ 2023ની અંદર કંડક્ટરની ભરતી પડી હતી, ફર્સ્ટ યર સર્ટિફિકેટની જરૂર હતી, આપને કઈ રીતે જે તે વ્યક્તિનો સંપર્ક થયો, એ વ્યક્તિ કોણ હતું, તમે કઈ જગ્યાએ ફર્સ્ટ યરનું સર્ટિફિકેટ માટે એપ્લાય કરી હતી?
હા, પહેલી વસ્તુ તો એ છે કે અમારી જોડે વોટ્સઅપમાં સોશિયલ મીડિયા દ્વારા એક મેસેજ ફરતો હતો કે તમારે કોઈને ફર્સ્ટ એડ સર્ટી કઢાવવું હોય તો પાટણના ગોપાલક સંસ્થાના અંદર પરેશભાઈ રબારી કરીને છે, એમનો સંપર્ક કરજો. એટલે સોશિયલ મીડિયા દ્વારા અમને ખબર પડી અને અમે ત્યાં કને ગોપાલકનો સંપર્ક કર્યો અને ત્યાં અમે ફર્સ્ટ એડ સર્ટી માટે ફી ભરી હતી.
કેટલી ફી ભરી હતી અને કેટલા વિદ્યાર્થીઓ ફી ભરી હશે અને કઈ રીતનું ગેરરીતિ આચરવામાં આવી?
હા, એક વિદ્યાર્થી દીઠ 1600 રૂપિયા એવા 1500થી 1700 વિદ્યાર્થીઓ છે, જે એક જ સેન્ટરની અંદર 1500થી 1700 વિદ્યાર્થીઓ છે. તો મારી સરકારને એ કહેવું છે કે જો એક જ સેન્ટરની અંદર 1700થી 1800 વિદ્યાર્થીઓ, આવા તો ગુજરાતની અંદર કેટલા પણ કેન્દ્રો છે. જો આવા પરેશભાઈ જેવાને પર્દાફાશ કરવામાં આવે તો કેટલા પણ આવા લોકો નીકળે.
ચોક્કસથી આપણે સરકારી નોકરી મેળવવા માટે કેવી મહેનત કરી હતી, આપના પરિવારનું અંદર કેટલો સપોર્ટ હતો અને અત્યારે જે રીતે આપને ઉમેદવારી રદ કરવામાં આવી છે, કેવું લાગે છે અને શું માંગ છે?
હા, પહેલી વસ્તુ તો એ છે કે હું છેલ્લા 5 વર્ષથી તૈયારી કરું છું અને મારા પરિવારને મારા ઉપર ઘણી બધી આશા હતી અને આ વખતે હું આમાં એટલી બધી મેં મહેનત કરી હતી કે 15થી 16 કલાક હું રેગ્યુલર વાંચતો હતો અને આ વખતે મહેનત કરી અને મારું મેરિટમાં પણ નામ આવ્યું હતું. અને જ્યારે ક્રોસ વેરિફિકેશન થયું અને જ્યારે ખબર પડી કે આ ફ્રોડ થઈ ગયું છે ત્યારે અમને ખૂબ આઘાત લાગ્યો હતો.
ચોક્કસથી જે રીતે ડીસા આપણું સેન્ટર હતું, ડીસાની અંદર કયા વ્યક્તિ થ્રુ આજે તમને સર્ટિફિકેટ, ફર્સ્ટ યર સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું અને એ સર્ટિફિકેટની અંદર શું લખવામાં આવ્યું?
હા, અમે જ્યારે ફર્સ્ટ એડ સર્ટી કઢાવ્યું એમાં ગોપાલક થ્રુ પાટણ દ્વારા પરેશભાઈ રબારી દ્વારા કઢાવ્યું હતું અને એમાં એવું હતું કે પરેશભાઈ થ્રુ દ્વારા ડીસાના એક કિશોરભાઈ ગાંધીનું હોસ્પિટલ છે ત્યાંથી લોકો કાઢે છે અને પરેશભાઈ એવું અમને કીધું હતું કે ભાઈ હું અહીંયાથી કાઢું છું અને પરેશભાઈ આપણે કિશોરભાઈને ત્યાંથી આ ફર્સ્ટ એડ તમને મળી જશે. પણ જ્યારે અમે પરેશભાઈનો સંપર્ક કર્યો ત્યારે પરેશભાઈ આપણે કિશોરભાઈનો અમે જ્યારે સંપર્ક કર્યો તો કિશોરભાઈ એવું કીધું કે આ સર્ટી ખોટું છે, આ સર્ટી અમારું નથી એમ. તો અમે પછી પરેશભાઈનો સંપર્ક કરવા માટે ખૂબ મહેનત કરી, પણ પરેશભાઈના ઘરે પણ શેક અમે ગયેલા છીએ, પરેશભાઈના માતા પિતા સુધી અમે ગયેલા છીએ, પણ ત્યાં પણ કોઈ પરેશભાઈનો સંપર્ક ના મળતા અમે છેલ્લે પછી હવે હતાશ થઈ ગયા અને અમે સોશિયલ મીડિયા સામે આવ્યા છીએ.
ચોક્કસથી જે ફર્સ્ટ યર સર્ટિફિકેટ તમને આપવામાં આવ્યું હતું એની અંદર કઈ સંસ્થાનું સર્ટિફિકેટ હતું અને એની અંદર શું ઉલ્લેખ કરવામાં આવ્યો?
અમને જે આપવામાં આવ્યું હતું પરેશ દ્વારા એ કિશોર ગાંધી ડીસા થ્રુ આપવામાં આવ્યું હતું અને સેન્ટ જોનનું હતું, બરાબર. એમાં બે હોય છે, એક સેન્ટ જોન અને રેડ ક્રોસ. અમે જે સેન્ટ જોનમાં કરવામાં આવ્યું હતું.
ચોક્કસથી બીજા વિદ્યાર્થી આપણી સાથે છે સુનિલ, જે રીતે આપણી સાથે ગેરરીતિ એટલે કે કૌભાંડ થયું છે અને જે બૂમ ઉઠી છે, આપની શું માંગ છે, કઈ રીતે આપને ખબર પડીને શું કરવામાં આવ્યું?
મારી સરકારશ્રીને એટલી જ માગ છે કે આમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને અમારી ઉમેદવારી રદ થઈ છે એ અમારી ઉમેદવારી પાછી લેવામાં આવે અને અમને સરકારી જોબ, કંડક્ટરની જોબ આપવામાં આવે. અને આમાં અમારો કોઈ વાંક નથી, વાંક કે પેલા પરેશભાઈનો વાંક હતો, એના કારણે અમારી ઉમેદવારી રદ કરવામાં આવેલ છે. એ.
ત્યારે સમગ્ર બાબતે જ્યારે વીટીવીનો વિદ્યાર્થીઓ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો એટલે કે વીટીવીની સામે વિદ્યાર્થીઓ પોતાની આપબીતી દર્શાવી છે. હાલ તો માત્ર 3 થી 4 વિદ્યાર્થીઓ સામે આવે છે. ગુજરાતની અંદર જો યોગ્ય સરકાર દ્વારા તપાસ કરવામાં આવે તો આવા અસંખ્ય વિદ્યાર્થીઓ સામે આવે છે અને જે ફર્સ્ટ કંડક્ટરની ભરતી છે તેની અંદર લાખો રૂપિયાનું કૌભાંડ થયું હોય તેવો ખુલાસો પણ થઈ શકે છે. Bharat Prajapati, VTV news, Patan.